આ છોકરાઓ,
હા,
પાણી લાય
લાવું છું. લ્યો.
લાય.
હું કે બાઈક ને ઉલાળો કર્યો જો કે હોય ને આ.
હે ભગવાન, લઈ રે મને, નહીં બીજાને.
ઉમતાડજી, અમુ નહીં થયું હજુ? ઊંઘો ઊંઘો, ના બેઠું નહીં થાવ. શું છે તને તમારે પેલો લોટે કપાળો
લે છોકરા, પાણી લાવજે.
એ મોસમ ઢાળો ઊંઘો તમે તારો.
લ્યો. તમે રાજો, હું કાઢું. લ્યો.
તાવ આવ્યો જબર હો. લ્યો. એટલે તાવ જબર આવ્યો ને કેમ કહેતો નહીં તને કશું?
તાવ કાલનો વધારે આવી ગયો. આમ તો તે દાડે તમે પગ હમા કઈ ગયા ને એને રાતે સારું હતું, પણ બીજા દાડાથી પાછું હોત ને આ તાવ ને બધું થઈ ગયું.
તાવ જબર આવ્યો, આમ હદ બાર નો તાવ આવી ગયો.
પાણી તો પીવી એટલે દમનું કાઢી નાખી, અમૂલ નહીં ટકતું પાણી તો.
કોઈ ખાધું તું કે નતું ખાધું?
ગાધું હવાર મગ આલ્યા હતા. હમણાં આવરા.
એટલે બેહું તું કે તમે મોટા મોટા થઈને બેસી ગયા હતા ને.
ના ના, તમે હમણાં આવરા. ભૂલી ગયા હતા એ તો અમે.
હે ભગવાન, લઈ જા.
એટલે શું લઈ જા લઈ, તમારે તો હજુ 100 વરસ જીવવાનું છે.
લા ભાઈ, મારી વાત ચો છે?
તાણે
બાઈક વાળાની વાત છે.
પડ્યા પડ્યા હા ખાતા નહીં હજુ.
આ ડોક્ટરે શીખે કેટલો રહ્યો, મારે તો આ ભેહે હવે સારે ખાતી નહીં ને હોતે દોવાય નહીં ગયો. એક તો હવે કેટલો તાવ આવ્યો છે પેલો. તો ફોન કરવા દે ને ફટાફટ આવે. હલો.
હા બોલો.
ના સાહેબ, કેટલા રહ્યા તમે તો?
હા, હું નેકડો રસ્તામાં જ છું.
ના જલ્દી આવો કાં તો મારે તો સારે ખાતી નહીં, હોતના દોવાય નહીં દે, તો શું કર્યું?
હા, હાલ જ આવો યાર, 5 જ મિનિટ.
એ હા.
એ હા.
હા.
હા, બોલો, કઈ ભેંસ છે?
હા રે, હવારના જેટલા પૂળા નાખ્યા તો ખાતી નહીં.
હા, તાવ ચડો લાગે હો.
જોઈ લેજો ફટાફટ તમે તો.
તાવ છે, તાવ છે, ફૂલ તાવ છે યાર.
ચાલશે ને?
એક ઇન્જેક્શન આલી દો, એક કામ કરો.
હવે તમે આલી દો.
હા હા,
મારે દોવાનો હોદે લોચો યાર, બીજું કોઈ નહીં હોદે, હમણાં દોવા ના દે.
પેલા ચેક કરી લેવા દે તાવ મને કેટલો છે. આટલા છે, પેટમાં તકલીફ છે થોડી ઘણો હો.
છે ને?
બે હાલત એક જ મિનિટ.
પથરી બીજી જ નહીં હોય ને?
મારી બેટી પથરી ત્યાં લાગતી નહીં, પણ કદાચ ઓપેન્ડી થઈ હોય તો.
હવે જોજો. હા, અરે વાપરો કે બાટલો હતા નહીં સડાવ, રવા દે, બાટલો ના ઇન્જેક્શન આલી દો.
હા, ઇન્જેક્શન આ લેવું,
ઓવે ઓવે
પણ ઓપેન્ડી તકલીફ હોય બેસે ને જલ્દી યાર. આ રોડો ઇન્જેક્શન આલી દઈએ બસ.
હાલ્યો ને.
હા, કમ્પ્લીટ થઈ ગયું તમારે. એ હાથ ફેરવી જાય થોડું.
એ પેલા મફુ કાકો આવવાનું કહેતા હતા, આયા હતા?
ના, નહીં આયા હજી તો.
તો હવે કહેતા હતા, મને ભેગા થયા હતા, મને કી ખબર લેવા જાવ. લ્યો આ 50 રૂપિયા બોલમણું રાખો.
લે ભૂમતા કાકા,
કોણ લાય?
લાવ.
તમે તો બીમાર છો ઘણા.
ઓવે
અને શું ની નોટો ફેવરો છો?
એટલે બોલમણું આલ્યું 50 રૂપિયા.
ઊંટ કપાળા પીપી લાવે છે. લો
પીવો તમે, હું પીને આવ્યો, પીવો.
પીપી લાવે છે પાણી.
છોકરામાં જ બે દોણા નહીં ને દવાખાના ના લઈ જવા પડે.
અને હજુ દવાખાને નહીં લઈ ગયા?
ના રે,
અલ્યા તું એ ડોબા જેવો છે ગયું. ચમ હજુ ત્યાં દવાખાને ચમ લઈ ગયો નહીં?
દવાખાને શું લઈ જાય મફુ કાકા? ઊભા જ નહીં થઈ ગયા તા ને?
એટલે ઊભા ના થઈ ગયા તો ડોક્ટર ઘેર બોલાય, ડોક્ટર આવે અત્યારે તો ઘેર.
એવું?
તાણી
હા, તો હું ડોક્ટરને બોલાવતા આવું.
યાર બોલાવવા પડે જા ડોક્ટર ને બોલ.
બોલા બોલા, જો પોણી ટકતું નહીં ડોહાને. હે ભૂમતા કાકા, શું થયું તું તમને?
હા, બાઈક લઈને પડ્યા તો આપણું ભમરાડ બાઈક હતું મારું.
પણ તમારે હવે આ આટલી ઉંમરે ચો એ કદાડા કંકોડું કરવાનું હતું, બાઈકે જઈને વળગ્યા તા.
એટલે ભાઈ શું કરે?
અલ્યા તારી, આ કોઈક ડોક્ટર જેવા જ લાગી છે.
રાખવા છે, ગમે તેને તપાસ કરવા થાય.
એ ડોક્ટર હો?
હોવે.
હા, તો હું ડોક્ટર લેવા જ જતો હતો. હું મારા કાકો બીમાર થઈ ગયા બહુ.
હા, કાકો બીમાર થયા. હું તો ડોબાનો ડોક્ટર હું યાર.
ડોબન ડોક્ટર
હા, જો લુકડાનો ને ડોક્ટર તો યાર,
પણ એ ડોબા જેવા છે.
પણ મારાથી યાર ના આવડે ડોબા માણસને ડોક્ટર થઈ.
તમને ખબર છે ડોબન ડોક્ટર તો મને ખબર છે, એને થોડી ખબર છે કોઈ.
ચાલે દવા કર્યો તો થઈ જાય કમ્પ્લીટ થઈ.
થઈ જાય, થઈ જાય, સાચું.
સાચું કે એટલે હેડ તાર, હું તો આવું, મારું શું જાય તું કીસી.
હેડો હેડો.
અને વાપર્યો.
હા,
પાછો ઇમરજન્સી ચાર્જ થાય.
સારું સારું, ઇમરજન્સી ચાલી જાય, બરોબર.
ઓય
આટલે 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 સાઈડમાં કરો.
ચલો, આટલે. હા, આટલે. મારું બધા ડોબામાં ડોબામાં ચપ્પલ જેવું સારું નહીં ખરીદી શકતા, બોલ.
લ્યો આવી ગયા ડોક્ટર.
અરે ભાત ઓય, એટલે ભાત તો યાર જતા રહ્યા છે,
ડોક્ટર લઈને આવ્યા ભાઈ? ના હોય લ્યા. અલ્યા શું વાત કરો તમે?
જતા રહ્યા યાર. ઓન તો હૃદય જ નહીં જો. નહીં યાર, બા જતા રહ્યા.
અલ્યા અલ્યા પેલો આ મૂર્ખા ડોક્ટર છે શું છે? આ પેલો ભીડા જ ખરી.
આ ભૂંગળીઓ તો કોનમાં ભડાવો
લે અને આ ઓને મારું બધું ભૂલી ગયો હતો.
લ્યા હું હા હાજર કરીને ખાયો તમે તો.
ના ના યાર, સી હો થોડા થોડા સી દોડું નતું કોઈ.
કેમ?
આ પગ હરખા બોધ્યા મને ફાવે એમ કે હલી બલી ના.
વાપર્યું? આ તો આ મનખાનો ડોક્ટર છે કે ડોબાનો ડોક્ટર છે?
શી ખબર પગ બોધવાન કે આ ડોબાનો લઈને નહીં આવ્યો અમે.
મને જ લાગે છે આ છોકરો ડોબા જેવો છે ને ત્યાં ડોબાના ડોક્ટર ઉપાડીને આવ્યો છે.
ઓવે ના, હવે જે હોય દવા કરાવો શાંતિથી આપણે.
આવો આપણે બે ને જોઈએ તો જે કરે ખરું. હા
કાકાને બાટલો ચડાવવો પડશે હો તાત્કાલિક. ઓ ભાઈ, હમણાં આવજે.
શક્તિનો બાટલો.
ઓ શક્તિનો લે બાટલો હાથે બાંધી દેજો જાડે.
એટલે આ મૂર્ખા ઓવામાં આવે બાટલો.
કને કહો યાર, હું મૂર્ખો હું યાર.
તમે નહીં, આ ઓમ બાટલો હમો ભણાવતો હતો.
એટલે યાર આ તો અમે ટેવ છે અમાર રોજની ઝાડે બોધવાની. એમ હું લ્યો આમ કઈને આ પરોઈ દીધું. લ્યો.
અમે તો ડોક્ટરી કરેલી, અમને ખબર હોય.
લે યાર આવી ના ખબર પડે આપણે. હાલ હમણાં બા ફોનમાં આવશે, થોડીક દવા પાઈ દો. લે પકડજો, ડાકુ ફાડજો. બત્રી બત્રી પેલું દોતકળ પડ્યું. બસ બસ, આ તો ટેપ પોલિયોની દવા. રસી હલાયેલી લાગતી નહીં હો.
હા,
રસી કાકા હલાયેલી લાગતી નહીં કદી.
2 મહિને બંધ છે.
હા પતા અમારે તમે બોલો લેતા હોય, અમારે 12 મહિને ચોમાસામાં વિઝેટો હોય ને.
કોઈ બીજી દવા બવા નહીં હાલવાની?
દવા તો પડી આલુ, પછી હેડતી વખત ગોળીઓ આલુ, પણ મારી ગોળીઓ આયા ગળી નહીં હતી. અમારી ગોળીઓ મોટી હોય, આવડી ને આવડી ગોળીઓ હોય.
ક્યાં?
એટલે અમારા માણસો એવા એવા હોય, આવા નેના નેના નહીં અમે ઈલાજ કરતા. આવડી ને આવડી ગોળીઓ ગળે ડાયરેક્ટ રોટલામાં ખોય ને તો જ. વાહ વાહ, સારું છે ને?
ઓવે ઓવે.
હા હા, પાના ઠીક થયું.
આમ હમા થઈ જાય પછી આમ બારમું કરવું પડશે.
એટલે યાર હું જો જાઉં ને એ આજે ડૂબું આમ ગમે એવું બેહકા બેસી ગયેલું તો અમે બેઠું કરેલું છે. શું વાત કરો યાર?
ડોબો.
ડોબું નહીં યાર, એમ કે આ કંઠા મોણો ડોબા બરાબર જ ગણો.
લે ભલા આદમી, તમે આવું ના કહેવરાય યાર.
એટલે તું ચોથી ડોક્ટર લઈને આવ્યો આવો.
એટલે આ તો
એટલે આ તો વાત છે, વાત સાચી ખોટી? તમે તારે હું હવે આ દવા આલું ને એ દવા પાવજો ટાઈમસર, ટાઈમ ના ચૂકતા દવામાં તો. હો જો ભાઈ, આરે ને આ દવા બે બાટલીઓ છે તે જાગ્યા પહેલા આલી દેવાની, જાગ્યા પહેલા આલી દેવાની.
હા, બરોબર.
અને આરી બે બાટલીઓ હા ઊંઘ્યા પછી.
બરોબર.
શું કીધું?
હા,
ઊંઘ્યા પછી પેલી જાગ્યા પહેલા, યાદ રહે ને ભાઈ? ઓને સમજાઈ દેજો હો.
હા, ડોક્ટરે કીધું વાર રાખજે પાછો.
શું કીધું?
એ તો યાદ રહી.
આ બે ઊંઝા પહેલા હાલવાની ને આ બે જાજા પહેલા હાલ દેવાની.
બરોબર.
લા હડો, આપણું પેમેન્ટ આ લે, એટલે આના બાટલો ખાલી થાય એટલે મારે ઘેર પહોંચાડી દેજો, મારે ઘટ ઘટ કરવું. અને જો હું કહું છું, આ તો બહાર કાઢ્યા છે હાલે નેઠ આપણે દવા પાઈ છે અને ના ગોઠે ને તો નાળ તો પડી છે ને ચોક પાડન પાવાની, એ નાળ હરી બે જણા ભેગા થઈને પાઈ દેવાની હો, એટલે કમ્પ્લીટ એનો અસર થાય હો.
હોવે. હા,
એટલે હું હેડો હેડ બે.
મિલતા ભાઈ ડોક્ટર સાહેબ.
સારું.
અલ્યા શું થયું ભાને?
હું થયું?
શું છે ભા?
યાર નળું કેમ લગાવ્યું? મોઢામાં એક પીધો.
ના ના ભાઈ, એમ ના પીવડાયા, જો ભળાઈઓ પડ્યા રો યાર.
હા હા, નોમ રાખો, જો થઈ ગયો બરોબર છે.
તાણે
એટલે વાહ.
એટલે ઓહારવામ ને ઓહારવામ તમે ઓહરી ગયા છો, ખાટલામાં નહીં દેખાતા ભાઈ યાર. તાણે લે હેડો ભાઈ.
લે હેડો તા, મુએ હેડું તાણ હવે.
આ ડોક્ટર ધ્યાનો ના લાગ્યો તમને?
મને તો લાગ્યું હતું ને, ત્યારથી મેં તો કઈ નતું દીધું.
ધ્યાનો ડોક્ટર ના હારા દવા પાજો ને પગ બોજ્યો ને. હેડો આપડે હવે.
હે લ્યા, હું વાત કરું ખબર કે તાર ડોહાન તો ડોબોનો બાટલો ગણાઈ ગયો.
હા, મેં તમને નતું કીધું મારે ડોબા જેવા સી.
ખરેખર આ તો સાચું કે મોણ આખો ડોબો જેવો, દવા આલી બધી ડોબોની જ છે, પાવજે તો હમો થઈ જા. અને લાય હવે આપણા પૈસા આલી એટલે પટી જાય.
કેટલા છે તમારે?
મારા 700 રૂપિયા ઇમરજન્સી કેસ ના લી હું, અને મારી ફી 1500, પેલા 1300 રૂપિયા જેવી આલી દે ને, જે થતી હોય 1200 1300.
હા, લો તમે
હારો બસ, ઓછા લીધા પર ચાલશે પેટ્રોલ.
આવજો.
હો વાંધો નહીં.
સારું
ફેર હોય ને તો બોલાવજે મને.
સારું.
હો મારું બેટું આ તો ડોબા કરશે, આ તો આમ સારી મળતર છે, આ તો આમાં આવતું રહેવું પડશે.
તમે અબુ કાકા ચો હેડ્યા?
ત્યાં જઈએ હવે અમે ઘેર.
રોટલા બીજા ખાઈને જાવ તું કે?
અરે હવે તો સારું થઈ ગયું ફમતાળી, તમે તો આવશો બે દાડે ખબર લેવા ફેર, એ તો પછી ખાવું રોટલા.
હેડો.
હો?
સારું હેડો.
અને સેવા હારી કરજે.
સારું.